બુટલેગરો વચ્ચે થયેલ મારામારી બાદ ત્રણસો સાતના નોંધાયેલ ગુના બાબતે ડીસીબીએ પત્રકારોને સંબોધિત કર્યા હતા વડોદરાના બુટલેગર અલ્પુસિંધીયા અને તેના સાગરીતોએ અન્ય બુટલેગરને માર માર્યો હોવાનો જે આક્ષેપ છે તે આક્ષેપ કરવામાં આવ્યો હતો હેરી લુધવાણી નામના જે બુટલેગર છે જેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેના દ્વારા વિવિધ આક્ષેપો કરવામાં આવ્યા હતા ત્યારે ત્રણસો સાતનો જે ગુનો છે તે ગુનો દાખલ કરવામાં આવેલો હોય ત્યારે આ મામલે ડીસીપી ઝોન એક જુલી કોઠિયાએ ફતેહગંજ પોલીસ સ્ટેશન ખાતેથી પત્રકારોને સંબોધિત કરતાં વિસ્તૃતમાં માહિતી આપી હતી તેઓ દ્વારા પત્રકારોને સાડા અગિયાર થી બાર વાગ્યાના અડસા દરમિયાન સંબોધિત કરવામાં આવ્યા હતા ખાસ કરીને પરમ દિવસે જે ગેંગ થઈ અને ત્રણસો નો ગુનો નોંધાયો શું કહે પરમ દિવસે મોડી રાત્રે ફતેગંજ બીચ પર એક બનાવ બનવા પામેલ જેમાં એક ભોગ બનનાર છે એમને ચાર ઈસમોએ માર મારેલો છે એવો પ્રથમ ગુનો નોંધાયેલો હતો હવે આ ગુના આ ગુનાની વિગત એવી છે કે જે ભોગ બનનાર છે હેરી લુધવાણી એમને માર મારેલો હતો એમના કહેવા મુજબ એમને જે માર મારનાર હતા એ અલ્પી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી મુકેશ ઉર્ફે ચપટ રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે પોલીસ કઈ દિશામાં આવે આ આરોપીઓને પકડવાની ગતિવિધિ કરે આ ચારે આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે એમાં માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ નો કોઈ રિફર્કેશન છે મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમને ત્યાં ફરિયાદ હેરી વિવેક અને કૃણાલ વિરુદ્ધ કરેલી છે એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં પછી ત્રણસો સાતનો બનાવ છે એ ફતેહંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે બીજ પર

કઈ દિશામાં પોલીસ હવે લોકોને પકડીને એવી કાર્યવાહી કરશે કે જેથી બીજી વાર કોઈ ગેંગ વોર ના કરે આપની વાત ખરી છે પોલીસ સખત રીતે આરોપીને પકડી અને સખતમાં સખત કાર્યવાહી એમને સખતમાં સખત સજા થઈ શકે એ રીતેનું ઇન્વેસ્ટિગેશન કરશે અને આરોપીને પકડી અને જે કાર્યવાહી કાયદાકીય થતી હશે તમામ કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે જે પ્રમાણે હેરીને વાગ્યો છે હેરી દ્વારા હેરીને ને પૂછપરછ કરી છે કે આની પહેલા વખતે વચ્ચે કઈ અદાવત થઈ હતી કે હા હેરીની પૂછપરછ કરવામાં આવી છે પણ હેરી ને જયારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પોતે પણ ઈજાગ્રસ્ત હોય એટલે જે પૂરતી પૂછપરછ છે જેટલી થઈ છે એટલી એ મુજબ અગાઉ પણ એમની કોઈ માથાકૂટ થયેલી છે અને માથાકૂટની વધારાની વિગત છે એનું ઇન્વેસ્ટિગેશનનું કામ ચાલુ છે બરાબર સતત અડધો કલાક સુધી બરાબર પોલીસ રાખી પેટ્રોલિંગ કંઈ નથી રાત્રિ પેટ્રોલિંગ ચાલુ જ હતું પણ ત્યાં જે મારામારી છે એ સતત અડધી કલાક ચાલી છે એવો કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અડધી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવ સ્થળે પહોંચી ગઈ છે હેરી દ્વારા ઘણા આક્ષેપો પોલીસ ઉપર પણ કરવામાં આવે છે જેના વિશે તમે હા હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં વારસિયા પોલીસ સિટી પોલીસ સ્ટેશન અને ફતેગંજ પોલીસ સ્ટેશન ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવનાર છે ઓકે